આપી દો ભાઈ 1200, 1200 દેબા, 1200, 1200 ને કોમેલ બાબુ કરોડમાં 1500 રૂપિયા. એક કે લેવા ને બે લેવા, બે છે ને એવું છે. તમારો 1500 રૂપિયા ભાઈ, 1500, 1500, 1550, 1550, 1550, 1550, 1550 ભાઈ, 1550, 1550,
તળાજા રોયલ છે, તળાજા રોયલ છે, હોનાની વીંટી આવશે.
1550 ભાઈ.
મુરત કાકા.
1550, 1550, 1550 ભાઈ, 1550, 1550, 1550 ભાઈ, 1550, 1600, 1600, 1600 રૂપિયા ભાઈ.
ખાલી.
1600, 1600, એક જ છે, અલગ છે, 1600.
હું ને હું ગરમી ખાઈ, ગરમી જ ન, એને શું કરવાનું? હાલો ભાઈ, માંગણી આપો કાઢું. હાલો હાલો ભાઈ, 1500, 1500 રૂપિયા ભાઈ. એકે લેવા, બે લેવાય. 1500, 1550. અરે તમારી માટે કાળુભાઈ આ ને નાળભાઈ આટું આ. તો તમે બે નો હાલો તો ત્રીજો હું બોલો હવે. 1550, 1600, 1600, 1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા. એ મામા.
અલે મામા.
હાલો ભાઈ, 1600.
અલે ધર્મેશ.
1600.
હાલો હાલો.
1600 રૂપિયા ભાઈ.
લઈ જાઓ. અરે મુરાદ કાકા.
લેવાની કેમ?
એ મુરાદ કાકા.
બાબુભાઈ નરસિંહભાઈ બગદાણા.
વંગર.
આ લેવાની કેમ?
એકે લેવાય, બે લેવાય.
રૂપિયા બોક્સના 850. એ મામા, 850, 850 રૂપિયા ભાઈ, 850, 850 ભાઈ, 850, 850 ભાઈ, 850. નવ ડબ્બી છે. 850, 850, 850, 850. થઈ ગઈ ચાલુ હવે.
આ સ્કીમ સ્કીમ હાલતા હતા બોલા.
60, 860.
નાગેશ્રી છે હો.
860, 860.
હોનું છે, નાગેશ્રી છે.
860 રૂપિયા ખાલી.
એ મામા, જમાદાર બહુ ટોપ છે.
860, નાગેશ્રી 860, 860.
તળિયાનો ભાગ ખોલ્યો.
860, 860.
1500, 1500. બગર કે મગર કે? આ ઈ બગડ. 1500, 1500. ધીરાભાઈ જોઈ લે, 1500 રૂપિયા.
એ હીરા ને ધીરા.
1500માં ઘટે તો જિંદગી ઘટે. 1500 ખાલી.
એ નદીમભાઈ.
ડાઠા છે, ડાઠા.
એ નદીમભાઈ, તમારો અત્યારે ઉપડી ગયેલું છે અહીંયા.
1500. 1500. 1500, 1500.
એ નદીમભાઈ આવો.
1500 રૂપિયા ભાઈ.
વગર ડાટા ડાટા.
1500. 1500 રૂપિયા ભાઈ. એ ખરખું જ આવશે કાકા ઈ.
વાહ, 2700 રૂપિયા માલના
એકલું હોનું, એકલું હોનું.
2700.
એમાં કાંઈ ન ઘટે. વાહ ભાઈ વાહ.
2700. એ ખાલી 2700 છે કેસર, ખાલી 2700 છે.
વાહ, પણ ઓરિજિનલ, ઓરિજિનલ.
ખાલી 2700.
કંટાળા કંટાળા.
ખાલી 2700.
અહીંયા બતાવો, અહીંયા બતાવો. હા એમ, હા એમ.
વાહ ભાઈ વાહ, કેરી વાહ.
અરે વાહ, પણ એ જોવો તો ખરા એ.
જો ની હવે તમારા જ છે. આપી દો. હે દે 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 ભાઈ કરો, આગળ વધો ભાઈ કરો. ચાર ગેડમાં 1500. 2000, 2000 રૂપિયા ભાઈ ગોપનાથ મહુવા પોપટ. 2000, 2000 રૂપિયા ભાઈ.
ગોપનાથ 1500, 1500.
2000, 1500 રૂપિયા ભાઈ ગોપનાથ 1500. એ ઇલાપે આ ગફ્ફર કાકાનું ગોપનાથ છે અહીંયા. 2000,
ગોપનાથ લેવું તો મામા.
1500. આ ગફ્ફર કાકા ગોપનાથ નદીની સામે. 1500,
વાર થઈ ગયો પછી વાત કરું છું.
1500, 1500, 1500, 1500.
1800, 1900, 2000, 2100, 2100 રૂપિયા ભાઈ. 2100, 2100, 2100 રૂપિયા. 2100, 2100, 2100 રૂપિયા. 2100, 2100 રૂપિયા ભાઈ. 2100, 2100. એકે લેવાય, બે લેવાય ને ત્રણેય લેવાય. 2100 રૂપિયા. 2100, 2100, 2100 રૂપિયા. 2100, 2100, 2100 રૂપિયા. 1500, 1500, 1500, 1500 રૂપિયા.
એ વરે પાણી આવ્યો.
1500 રૂપિયા.
હાલો, બહાર લીલું ને અંદર પીળું. હાલો હવે.
1600, 1650, 1650, 1650, 1650, 1650 રૂપિયા.
આ બે નંબર એનું એક નંબર.
1650, 1650, 1650 રૂપિયા. 1650, 1700, 1700 રૂપિયા. 1700, 17. ગોરખી છે હો. 1500. તળાદા ગોરખી છે. 1500, 1500, 1500. તળાદા ગોરખી છે ભાઈ. 1500, 1500 રૂપિયા ભાઈ.
એની આ હોનું છે.
1500,
એ મુરત કાકા.
1500 આપી દો. 1500,
એ આ ચારે કલેજા આ બાબુ અલાદીન માર્કેટની અંદર આ ત્રણ
1500. પાંચે લેવાય, છ લેવાય. 1500.
1500 રૂપિયા. એવું નથી કાંઈ. એમની કાલ કરતા હજાર હજાર રૂપિયાની મંદી છે કાયદેસર. એક એક હજાર રૂપિયા છે. કાલ એક નથી બતાવે, બધા પોપટ ખોવાઈ જવા. 1500 એને નથી. ચમન કાકા, તળાજા ગોરખી છે, 1500 રૂપિયા ખાલી કેરી. હા, 1500, 1500 રૂપિયા. બીજું કઈ નહીં, બીજો મલાઈ ખાઈ જાય. 1500, 1500, 950 આપી ભાઈ. 1000, 1000 રૂપિયા, 1000, 1000 આપી દઉં ભાઈ. 1000, 1000 રૂપિયા.
જોલી સલીમભાઈ.
1000.
આવું નહીં લેવો તો લેવો હું. હા એ ભાઈ.
1000. આપી દઉં.
તો બોલો, આની લેવો તો લેવો હું. હા.
1100, 1100.
જો સલીમભાઈ, લ્યો તમે હોય એમાં કાંઈક હોય.
1100 આપી દઉં. 1100, 1100.
લેવા જેવું છે તો લેતા ને. આ નાની નો થાય પાક્યા પછી.
નાની તો છે ભાઈ, હું
આ નાની નો થાય હાવ. આ હાવ નાની નો થાય.
એક લ્યો, એક લ્યો, એક નાખો, એક નાખો, એક નાખો.
1100.
1150 કે.
1150.
હાલ લઈ.
1150.
1200 કરો.
1200, 1200, 1200 આપી દઉં ભાઈ. હે સાહેબ.